ખૂબ જ નિંદનીય, જેને માનવતાની ધોરણે કોઈ સ્થાન નથી. અને એક ગામના પ્રશ્ન માટે એમણે આખા સમાજને માથે લીધો છે. અમારો કોઈ સમાજ સાથે વિરોધ નથી. જેણે ખોટું કર્યું છે એ કાયદાની દ્રષ્ટિએ ગુનેગાર છે. એટલે અમારી એક જ માંગણી છે કે એમની સામે ધાકધમકી, જાનથી મારી નાખવાની ધમકી, આદિવાસી ઢોળિયા શબ્દ બોલીને અપમાનિત કર્યા છે, એટલે એમની સામે કાયદેસર એટ્રોસિટી એક્ટ પ્રમાણે આજે ફરિયાદ દાખલ કરવી જોઈએ, એના માટે આવ્યા છે. આ આદિવાસીઓએ સંયમતા જાળવી. અમને બી આગેવાન તરીકે કે આ પ્રશ્નને લીધે જાતીય વિગ્રહ ન થાય એના માટે આપની પાસે આવ્યા છે. હવે એમાં તમારા પૂરેપૂરા સહકારની અપેક્ષા રાખીએ અને કોઈ પણ સંજોગમાં આ સાંખી લેવાય એવું નથી ને જેમ બને તેમ એમાં જલ્દીમાં જલ્દી ધરપકડ કરી એમની સામે આગળની કાર્યવાહી કરવા મારી માંગ છે. તો એટ્રોસિટી પ્રમાણે સાહેબ ગુનો દાખલ થવો જોઈએ.
એ પાકું જ કરીશું.
હા.
તો કંઈ કહેવાનું છે?
પછી મેં પછી હમણાં બીજું તો કશું કહેવાનું નથી. આજ કે આજે દાખલ કરી દો. હવે સાહેબ, આપણે એને એક દિવસ રાહ જોઈએ કે એમના કોઈ આગેવાન આગળ આવીને વાત કરે કે કંઈક પ્રયત્ન કરે, પણ એમણે કશું કર્યું નથી. આપણને સહકાર આપવાની જગ્યાએ ઉલટા લોકોને ગભરાવાનું કામ કર્યું છે.
સાહેબ, સાંજે બી ટેલિફોનિક ઘણા છોકરાએ વાત કરી અને કોલ રેકોર્ડ બી અમારી પાસે આવ્યો, પણ એની એક જ વાત હતી કે તમે આદિવાસી હું ઢોર ચારો. એને એ ખબર નહીં કે જેટલી સરકારી જગ્યા છે એટલી આદિવાસી સમાજની છે પાંચમી અનુસૂચિ વિસ્તારમાં. અને વાત ક્રિકેટની, તેમાં રાકેશભાઈ એમ બી કહે છે કે તમે આવો ક્રિકેટ રમવા, તમે સાથે આવો, અમને કહેવાનું છે. પણ આ તો તમે આદિવાસી આવ્યા એટલે માથું જ ફાડી નાખીશ, તમને કોઈને રમવા નહીં દે. આ તો અને ચોખ્ખી ગાળ આપે એટલે આ માથાભારે ઈસમ હોય, કોઈક દિવસ કોઈને આદિવાસી સમાજના કોઈ પણ ગરીબ માણસને જાન માનથી મારી પણ નાખશે એવી અમને આશંકા છે. એટલે તાત્કાલિક આજે ને આજે સાહેબ એના પર એટ્રોસિટી દાખલ થવી જોઈએ, અમારી માંગણી છે.
બીજું કે આ પાંચમી અનુસૂચિ વિસ્તાર, એમાં સરકારની તમામ જમીનો છે સરકારી, એમાં આદિવાસીનો પહેલો અધિકાર છે. છતાં પણ આ લોકોનું કહેવું છે કે ગામ લોકો આપણે હરીમરીને રમીએ, કોઈ સમાજના નામે ટુર્નામેન્ટ કરે, એ એમના સમાજના નામે ટુર્નામેન્ટ કરે, આંતર સમાજ.
હવે આપણા સમાજના આપણા સન્માન્ય રમેશભાઈ રૂડીગામ સભાના અધ્યક્ષ, એમની સાથે કાલે વાત થઈ. રાકેશભાઈએ બી ઓડિયો મૂકેલું, રમેશભાઈએ બી મૂકેલું, ત્યારબાદ ચર્ચા થઈ અને જે ઓડિયો સાંભળ્યું ને તો એટલું ખરેખર દિલમાં દુઃખ લાગ્યું કે આપણો સમાજ આપણે કોઈને ગાળ નથી આપતા, તો એ લોકો આપણને કયા અધિકારથી ગાળ આપે છે? એટલે એવા લુખ્ખાને આ જાહેર મંચ પરથી કેમ શું તારામાં તાકાત હોય ને તો 11 તારીખે આવજે, અમે બધા 11 તારીખે ત્યાં ક્રિકેટ રમવા આવવાના છે.
સાથે આજે આપણે ન્યાય માંગવા માટે ખેરગામ પોલીસ સ્ટેશન પાસે આવ્યા છે. મારે તો વહીવટી તંત્રને પણ એક જ વિનંતી, એમ પણ ખેરગામ તાલુકાનું વહીવટી તંત્ર કાયમ ખોટા ગુના દાખલ કરવા માટે ટેવાયેલું છે. અમારા પર 4 ખોટા ગુના દાખલ કરેલા છે, એના અમે પુરાવા છે. અમે તો આ સાચો ગુનો દાખલ કરવા માટે આવ્યા છે. એટલે આના પર એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી ન કરવામાં આવી તો 11 તારીખે આખા ઉમરગામથી અંબાજી સુધીનો આદિવાસી સમાજ ખેરગામ પોલીસ સ્ટેશન ખાતે ભેગો થશે. આપણને એવું કહેવામાં આવે છે કે ઢોડિયા તમે એમ કે ગાય જ ચારો, ભાઈ તારા બાપ પાસે ભીખ નથી માંગતા. અમે આ દેશના માલિક છે અને આ જે પણ સરકારી જગ્યા છે એ આદિવાસી સમાજની છે. પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવતી જો જમીન સરકારી હે વો જમીન હમારી હે, એ પહેલા કાન ફાડીને સાંભળી લે, કારણ કે અમે કોઈથી ડરવાવાળા નહીં મળે. અને પેલો તારામાં એટલી તાકાત હોય ને તો 11 તારીખે આવજે, તને આદિવાસી કોણ છે ને પાઘડીવાળા કોણ છે તે ખબર પાડીશું. એ બોલે છે ને કે તમારા માથા ફાડી નાખું, પણ અમે માથા ફાડવાવાળા નથી. અમે સંવિધાનમાં માનીએ છીએ, કાયદો અને વ્યવસ્થા જાળવવામાં માનીએ છીએ. અમને સંવિધાનિક લડાઈ લડતા પણ આવડે છે અને સમય આવે બિરસા મુંડા અને ભગતસિંહ બનતા પણ આવડે છે. એ વાત સાંભળી લેજે. સાથે યુવાનોને મારે કહેવું છે, આદિવાસી સમાજમાં હંમેશા પાવર તો હોવો જ જોઈએ, કારણ કે વાયરમાં કરંટ નહીં હોય ને તો લોકો કપડાં જ ઉકાવે, એટલે આપણા સમાજમાં પાવર તો હોવો જ જોઈએ. સાથે અહીંયા ખેરગામ તાલુકામાં થોડાક દિવસ પહેલા મારે એક રાત્રે પ્રવેશવાનું થયેલું, તો અહીંયાનો એક સ્ટાફ અને અહીંયાના અધિકારીઓના ડ્રાઈવર બી પોતાને પોલીસ સ્ટાફ જ સમજે છે, એવા ડ્રાઈવરો રાત્રે ગાડી ઊભી રાખાવે છે, એટલે એવા પર પણ કોઈ કાર્યવાહી થતી નથી. એટલે અમે તો આશા રાખીએ છીએ કે આ તો સાચું છે અને સામે છે, એના પર કાર્યવાહી થવી જોઈએ. અન્યથા એવું નહીં થાય કે અમારો ન્યાય લેવા માટે કોર્ટના દ્વાર પણ ખખડાવતા અમને આવડે છે. માટે શાનમાં સમજીને એમને વહેલામાં વહેલી તકે ધરપકડ કરે અને એના પર કાર્યવાહી કરે. તમામ યુવાનોને વિનંતી કરું છું, 11 તારીખે મોટી સંખ્યામાં ઘેજ ગામે ક્રિકેટના ઉદ્ઘાટનમાં આવવાનું છે. આવશો ને બધા? જય આદિવાસી.